હાલો તો મિત્રો, કેમ છો બધાય? વરસાદના મજામાં? તો વરસાદના બધા ઘેરા જાય છે ને આજ લાભ પાયસમમાં. તો આજે અમે લાભ પાયસમમાં નવી શરૂઆત કરીએ, સિંગ બનાવવાની છે અડધા કિલાની. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. આજ ખારી સિંગ બનાવી અને તમને બતાવીએ કેવી રીતના બને. ખાલી 15-20 મિનિટમાં ખારી સિંગ બનાવીને તૈયાર થઈ જશે. કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. જો આ ખારી સિંગનો કંદોય છે આ ભાઈ. આ જો આમાં લબાસા માતા નથી ક્યાંય. આ માંડવી પડી આ બાજુ. આ બાજુ વરસાદ ચાલુ છે, બહાર પછી જવું તો ખરી. હવે આ સિંગનો કંદોય, નાનો કંદોય આવી ગયો ને દાણા કાંટે નીકળતા નથી. તો મિત્રો, આપણે માંડવીના દાણા લઈ લીધા છે. આ છે આપણે 0.75 કિલો જેટલા છે. જો આવા દાણા છે. તો દોસ્તો, આ વરસાદ તો જો ભાઈ કાલનો એક ધારો ચાલુ છે. અત્યારે હજી ઝરમર ઝરમર ચાલુ જ છે. અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 4. તો હવે આપણે વરસાદનું કામ કરે ને આપણે આપણું કામ કરવાનું. ખારી સિંગ બનાવી નાખીએ. હવે શું બનાવવાનું છે આપણે? સિંગ બનાવી કે ખારી સિંગ બનાવી? ખારી સિંગ બનાવવાની છે. હાલો તો બનાવી નાખીએ. હાલો તો મિત્રો, આપણે આમાં એક કરસો પાણી નાખી અને દાણાને ધોઈ અને 2 ચમચી મીઠું નાખ્યું. તો 10 મિનિટ રહી જાય પછી પાછું ઉતારી લેવાનું. ગરમ મીઠું સડી જાય એટલી ઘડી પછી પાછું મીઠામાં શેકી નાખવાની. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો ને. મીઠામાં શેકવાની છે હજી. તો એકદમ બજારમાં મળે એવી જ ખારી સિંગ બનશે. તો દોસ્તો, આપણી ખારી સિંગ બને એટલે ઘડી આપણે ઇન્ડોરે ઘડીક વાર હાલા લાલા કરી લઈએ. હો, ઘડીક વાર જો એને આરામથી દેશી ઇન્ડોરો ખાટલામાં હો. જો આવો નહીં જોયો હોય તમે દેશી ઇન્ડોરો. આ છે મગફળી આપણી.
તો મિત્રો, કમેન્ટ કરજો આ કયું ફળ છે. આ જોવ તો ખરી તમે. શું નામ છે આનું? હે, સીપડું છે? સીપડું નથી તો કમેન્ટ કરો એમ કે આ શું છે, શું છે, કમેન્ટ કરી દેજો. જો આ એની દીટ છે આગળ, દીટ આજીવન રહે. એ આ રહે ફળ રહે ને ત્યાં લગે આજીવન દીટ રહે. દીટ લીલી ને લીલી છે હજી. જો જો, તો કમેન્ટ કરજો કયું ફળ છે. ખેડૂત મિત્રો છે એને ખબર છે કયું ફળ છે. હેલા, આ શું છે? આ નાન શું કહેવાય લા? ફળ કહેવાય? તો કયું ફળ કહેવાય? આ કીમાં થાય? ઝાડવામાં થાય? હવે વેલામાં થતું છે ઓલા. વેલામાં થાય? હા. વેલામાંથી આવી ગયું. ઓહો, હા એલા. તો હવે આપણા દાણા બફાઈ ગયા છે, જોજો સરસ મજાના 10 મિનિટ બફાવા દીધા છે. હવે આને 5 મિનિટ મીઠામાં શેકવાના છે અને આ પાણી આપણે કાઢી નાખવાનું છે આખું. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી. તો હવે આપણે આનું પાણી નીતરે છે, જોઈ શકો છો. આપણે પાણી નીતરી જાય પછી આપણે મીઠાના પાણીમાં આને શેકવાની છે. તો આપણે દાણો ટેસ્ટ કરીએ કેવો લાગે. થોડોક કાચો છે, બફાણો નથી. તો મિત્રો, હવે આપણે આમાં થોડુંક નિમક નાખવાનું છે સ્વાદ પૂરતું. તમને ખારી ભાવતી હોય તો ખારું વધારે નાખવાનું, બાકી આમાં મીડિયમ જ નાખવાનું, બહુ જાજુ મીઠું નાખવાનું નહીં. મીઠું નાખી અને હલાવી અને આને 10 મિનિટ સુધી મીઠું સડવા દેવાનું. આ કોક દાણા હમા કરી લેવાનું, જો કાળી પડી ગઈ કાઢી નાખવાનું. તો આમાં મીઠું નાખી અને આવી રીતના હલાવી, જો આમાં પછી આપણે 10 મિનિટ થાળી ઢાંકી અને મૂકી દેવાનું છે. અને પછી આપણે આ નિમક ગરમ કરવા મૂકી દેવાનું છે, નિમકમાં શેકવાની છે. તો આપણે થોડુંક નિમક લઈ લઈએ, આમાં ઘટે એમ છે ને, અને બીજી કોથળી તોડવાની છે. ત્યાં લગી તમે કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હવે આપણે કડાઈમાં મીઠું લઈ લીધું છે, હવે આને તપવા મૂકી દઈએ. હરગાઈ. એ ભડકો છો લા, એ જોય ભાગી ગયેલા.
હવે મીઠું તપવા મૂકી દીધું. તો દોસ્તો, મીઠામાં તરતર અવાજ આવવા માંડે એ તમારે સમજી જવાનું કે મીઠું ગરમ થઈ ગયું એકદમ. જો આમાં એકદમ ગરમ થઈ ગયું છે મીઠું. તો આપણે હવે દાણા નાખી દીધા છે અંદર. હવે આને આપણે હલાવવાના છે. આમાં માતા નથી, બકડીયું કદાચ બદલાવવું પડશે, મોટું લેવું જોઈએ. વિડીયો બનાવી ગયો ભાઈ, આમાં ગડબડ થઈ ગઈ થોડી. તો ટોપડી આપણે મોટી લઈ લીધી છે, બકડિયું ખાલી છે નહીં. તો હવે આપણે આમાં નિમક બધું ચોંટી ગયું છે, તો મૂંઝાવાનું નથી, કેમ કે ગરમ સિંગ હોય ને એટલા માટે મીઠું બધું ચોંટી જાય છે. અને જેમ શેકાતી જાય એમ મીઠું ખરી જાય, મીઠું ખરી જાય પછી તમારે બરાબર ઉતારી લેવાની. તો મિત્રો, આને છે ને તમારે 10 મિનિટ શેકવી પડશે મીઠામાં. આમાં થોડુંક નિમક ઓછું છે એટલે મને થોડીક વાર લાગશે, તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી. મિત્રો, આપણી સિંગ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આવી જશે, જોઈ લો તમે. હવાને ખાવાની નથી, 10 દી પછી ખાવાની છે, પરિક્રમમાં લઈ જવાની છે. તો વિડીયો હવે આપણે અહીં સ્ટોપ કરીએ. ખારે સિંગનો ને ખારે સિંગ લઈ જવાનું છે પરિક્રમમાં, ખાવું અહીં નથી ખાવાની અમારે. ત્યાં ટેસ્ટ બતાવીશું તમે પરિક્રમમાં જાહું તો. તો વિડીયો આખો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો અને બાકી બોલાવી દેજો. અને બીજો પણ વિડીયો આપણો આવશે વરસાદ. તો હવે વિડીયો આપણે સ્ટોપ કરીએ. તો જય માતાજી, જય પૂરો.